Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન project pravruti book જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 11 માપન કરીએ, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 11 માપન કરીએ, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે તેની વાત કરીશું. તો તમારા ઘરે પાણીની ડોલને પ્યાલા વડે પૂરેપૂરી ભરવી છે. કેટલા પ્યાલા પાણી ડોલમાં સમાય તે નોંધવાનું છે. 100, 200 કે 300 મિલીની કોઈ બોટલ કે માપ્યું હોય તો તેના આધારે ઘરની બે તપેલી કે પવાલીમાં પાણી ભરી માપન કરવાનું છે. આ પ્રવૃત્તિ દરમિયાન ડેરીની મુલાકાત પણ લેશો. આ દરમિયાન મિલી અને લીટર વિશે માહિતી પણ મેળવશો. તમારા ઘરે કોઈ વસ્તુઓ મિલી કે લીટરમાં લાવવામાં આવે છે અને કઈ વસ્તુઓ ગ્રામ કે કિલોગ્રામમાં લાવવામાં આવે છે તેની પણ યાદી તૈયાર કરવાની છે. ગ્રામ અને કિલોગ્રામ વિશે માહિતી મેળવો. વિવિધ માપિયા અને વજનિયાના ચિત્રો પણ દોરવાના છે. સૌપ્રથમ મિત્રો પહેલું છે, ડોલને પૂરેપૂરી ભરવા કેટલા પ્યાલા પાણીની જરૂર પડે છે? તો આપણે મિત્રો 50 પ્યાલા જેટલી પાણીની જરૂર પડશે. અંદાજિત લગાવી શકીએ છીએ, અથવા તમે મિત્રો અહીંયા તમારે એક ડોલ લેવાની છે અને એમાં કેટલા પ્યાલા સમાય છે એ પ્યાલા ભરીને તમારે ડોલમાં નાખશો અને ગણતું રહેવાનું છે. ગણતરી કરશો અને કેટલા પ્યાલા સમાય એ આપણે અહીંયા લખવાનું છે. બીજું, ઘરની તપેલીમાં કેટલું પાણી સમાય? તો 2 લીટર જેટલું પાણી સમાય. ત્રીજું, ઘરની પવાલીમાં કેટલું પાણી સમાય? તો 1 લીટર જેટલું પાણી સમાય. તો આમ 1 લીટર એટલે કેટલા મિલીગ્રામ? તો 1 લીટર એટલે મિત્રો 1000 મિલીગ્રામ થાય. ડેરીમાં કયા કયા પાત્રો વાસણો જોવા મળ્યા તેમના નામ અને તેમની ગુંજાશ પ્રવાહી સમાવવાની ક્ષમતા લખવાની છે. તો અહીં આપણે લખી શકીએ કે ડોલ છે એનું 5થી 10 લીટરનું બરાબર એ પાત્ર છે. સેમ્પલિયું તો 50થી 100 ગ્રામ. અલગ અલગ માપના માપિયા લીટરિયામાં 1 લીટરનું, 2 લીટરનું માપ્યું, 500 ગ્રામ, 200 ગ્રામનું માપ્યું જોવા મળ્યું. એના પછી આપણે જોઈએ કે તમારા ઘરમાં વસ્તુઓ કયા માપથી લાવવામાં આવે છે, માપ પ્રમાણે યાદી બનાવો. તો અહીંયા મિત્રો મિલીગ્રામમાં આપણે જોઈએ તો મધ લાવવામાં આવે, ઓઇલ, ઘી લાવવામાં આવતું હોય છે. લીટરમાં તો તેલ, ડીઝલ, દૂધ, દહીં, કેરોસીન, પેટ્રોલ લીટરમાં લવાય. ગ્રામમાં મરી, મસાલા, આદુ, રાઈ, ધાણા, સૂકો મેવો વગેરે. કિલોગ્રામમાં તો બટાકા, ડુંગળી, ચા, ખાંડ, ઘઉં અને ગોળ, બરાબર આ આપણે લાવીએ છીએ. અહીંયા 1 કિલોગ્રામ એટલે ખાલી જગ્યા ગ્રામ, તો 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય.
વિવિધ માપિયા અને વજનિયાના ચિત્રો છે એ મિત્રો આપણે દોરવાના છે. તો અહીંયા આપણે મિત્રો વજન અલગ અલગ માપિયા છે, વજનિયા છે, બરાબર, એનું ચિત્ર અહીંયા ચોંટાડેલા છે. તમે પણ આ રીતે ચિત્ર ચોંટાડી શકો છો અથવા દોરી પણ શકો છો. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે. અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.